નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પંજાબના પીડિયામાં આજે એક ભીષણ અકસ્માત થયો છે. અહીંયા એક ખાનગી કંપની બસ નહેરમાં ખાબકી છે, જેમાં આઠ લોકોના મોત થયા હોવાના જ્યારે અનેક લોકો ઈજા થઈ હોવાનું અહેવાલ સામે આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો અને એમ્બ્યુલન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ઈજાગ્રસ્તને તુરંત હોસ્પિટલમાં ખસેડાયા છે. મળતા અહેવાલો મુજબ ખાનગી કંપની બસ મીડિયાના કોટમીર રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે ડ્રાઈવરે અચાનક બસ પર કાબુ ગુમાવતા બસ નહેરમાં ખાબકી ગઈ હતી, જેમાં આઠ લોકોના દર્દનાક મોત થયા હશે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. સ્થાનિક વહીવટીતંત્ર ત્યારે ઘટના ત્યારે ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તમામ ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા છે. આ ઉપરાંત પંજાબ પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં માર્યા ગયેલા ખાલિસ્તાની જિંદાબાદ ફોર્સના ત્રણ આતંકવાદીઓના મૃતદેહ લઈને પંજાબ ત્યારે મિત્રો જઈ રહેલી એક એમ્બ્યુલન્સ મંગળવારે મોડી રાત્રે અકસ્માતનો ભોગ બની હતી. રામપુરા બાયપાસ પર અજાણ્યા વાહને એમ્બ્યુલન્સને ટક્કર મારી હતી, જો કે બાદમાં બીજી એમ્બ્યુલન્સમાં મૃતદેહને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.